કોઈ બી એરિયામાં મલ્ટિપલ ટીપી સ્કીમ હોય છે, તો એના પછી આપણે કોઈ બી એક ટીપી સ્કીમ ફાઇનલ કરશું કે જેના જેનાથી આપણી એક હોસ્પિટલ કનેક્ટિંગ નજીક હોય, સ્કૂલ કનેક્ટિવિટી નજીક હોય, શોપિંગ મોલ્સ છે. એક્ઝામ્પલ તરીકે તમે વર્કિંગ કપલમાં રહી રહ્યા છો તો તમારા જોડે એવો કોઈ ટાઈમ નહીં વધે કે તમે ફ્રી અવર્સમાં ત્યાં શોપિંગ કરી શકો. મોસ્ટલી આપણે વર્કિંગ અવર પછી તમે શોપિંગ કરતો ત્યાં એવું ટ્રાય કરીએ કે શોપિંગ મોલ્સ નજીકમાં હોય, પછી સ્કૂલિંગ છે એ નજીકમાં હોય, કોલેજીસ છે, ટ્રાવેલિંગ માટે રેલવેઝ, એરપોર્ટ એ કેટલા ડિસ્ટન્સ સુધી આપણે એફોર્ડ કરી શકીએ છીએ. એના પછી આપણે એક ટીપી ફાઇનલ કરીએ છીએ અને ટીપી ફાઇનલ કર્યા પછી એ ટીપીનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણે જોવું પડશે. હા, બટ એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર તમે મગજમાં એ રીતે લાવીને ચાલજો કે નેક્સ્ટ પાંચ વર્ષનું એ ટીપીનું પ્લાનિંગ શું છે. કેમ કે કોઈ બી ડેવલપિંગ સિટીમાં તમે જ્યારે એ ડેવલપિંગ એરિયામાં જ્યારે કોઈ property પરચેસ કરશો ને તો એ અત્યારનું જોઈને તમે પરચેસ ના કરો, કેમ કે ડેવલપિંગ થઈ રહી છે એને પાંચ વર્ષ પછીનું સમજીને એ વિઝનથી તમે ચાલો તો જ તમને તમારી property નું પ્રોપર એપ્રિસિએશન મળશે, તો જ તમે આમાં સારી રિટર્ન મેળવી શકીશું. તો એ બી ધ્યાન રાખજો કે તમે ત્રણ યા ચાર વર્ષ પછીનું વિચારી રહ્યા છો, એ વખતનું નથી વિચારી રહ્યા. તો ડેવલપિંગમાં કેવું હોય, ઘણી વખતે ત્યાં રોડ બનતા હોય તો બને પછીનું તમે ઇમેજિન કરો. હવે આપણે કોઈ બી એક ટીપી ફાઇનલ કરી દીધી છે, બરોબર છે. હવે આપણા budget માં નક્કી કર્યા પછી આપણને આપણા ફ્લેટની સાઇઝ આઈડિયા આવી જશે કે આપણે એકસો વીસ સ્ક્વેર યાર્ડથી એકસો પચાસ સ્ક્વેર યાર્ડના ફ્લેટમાં જ જઈ શકીશું, એનાથી મોટો લેવા જઈશું તો આપણું budget હાયર જશે. તો આપણે જ્યારે બી કોઈને કહી રહ્યા છીએ કે કોઈ બી ડેવલપર આપણને પૂછે છે કે તમારું શું છે, તો આપણે કહીએ કે ભાઈ we are looking into two B H K under the one fifty square yard, તો એ તમને સારી રીતે પ્રોજેક્ટ એક્સપ્લેન કરી શકશે. અને આ ના કરવું હોય, તમારે સિંગલ સિંગલ ના મળવું હોય તો એના માટે બહુ સારું છે અત્યારે ઓનલાઈન પ્લેટફોર્મ બહુ જ બધા છે, જેમ કે અમારું બી છે Property Panda. તો તમે શું કરશો કે એ એરિયામાંનું સર્ચ આઉટ કરશો, ફિલ્ટ્રેશન બહુ સારા હોય છે. તો તમે જ્યારે કોઈ બી ટીપી ફાઇનલ કર્યા પછી આપણું budget ફાઇનલ થઈ ગયું છે, લોકેશન ટીપી ફાઇનલ થઈ ગયું છે, એના પરથી આપણે કેટલા સ્ક્વેર યાર્ડ સુધીના ફ્લેટ જઈ શકીએ છીએ એ બી આપણું ફાઇનલ થઈ ગયું છે. હવે આપણે કેવું છે કે જેમ ચેકલિસ્ટ બનાવતા જઈએ એમાં આપણી આટલી ચાર ચેકલિસ્ટ બની ગઈ છે. આના પરથી તમે શું કરશો, કોઈ બી ઓનલાઈન પોર્ટલ પર જાઓ, like property panda dot com છે, તમે જાઓ, આટલે આટલી ચેકલિસ્ટ આપણે નાખો, સિટીઝ છે, એના પછી કોઈ બી એરિયા થઈ ગયો, ટીપી થઈ ગઈ અને આપણું budget અને સ્ક્વેર યાર્ડ થઈ ગયું, આટલું તમે નાખશો એટલે તમારા budget માં અને તમારા રેફરન્સમાં કેટલા કેટલા પ્રોજેક્ટ ત્યાં ત્યાં શોર્ટ લિસ્ટ થઈ જશે. નહીં તો કેવું છે કે જે અત્યારે ટ્રેડિશનલ ચાલી રહ્યું છે કે તમે એવરી સેટરડે સન્ડે જાઓ, દસ પ્રોજેક્ટ ફરો અને પછી સમજો, એ થોડું ગ્લિચ થઈ જશે અને એ તમારો ટાઈમ ટેકિંગ પ્રોસેસ છે. તો એનાથી બેટર છે કે તમે સર્ચ આઉટ કરીને એક લિસ્ટિંગ કરીને જાઓ. હવે એના પછી આપણે આવી ગયા કે કોઈ બી પોર્ટલ થ્રુ તમે પાંચ પ્રોજેક્ટ શોર્ટલિસ્ટ કરી નાખ્યા છે તમારા માટે. હવે એના પછી આપણે ત્યાં પ્રોજેક્ટમાં વિઝિટ કરવા જઈએ. એના પછી ઘણી વસ્તુ ઇફેક્ટ કરતી હોય છે કે તમારા ફ્લેટનું લોકેશન કેવું છે, પ્રોજેક્ટ લોકેશન તમે જોઈ લીધું છે, એના પછી તમારા ફ્લેટનું લોકેશન કેવું છે, સનલાઇટ કઈ બાજુથી આવે છે, સનસેટ કઈ બાજુ થાય છે, ગાર્ડન ફેસ કઈ બાજુ છે, રોડ ફેસ કઈ બાજુ આવી રહી છે, બાલ્કની સાઇઝ શું છે, તમે બેડરૂમ જ્યારે ઓપન કરો છો તો કયો વ્યૂ આવે છે, આ બધી વસ્તુના બી તમારે ચેકલિસ્ટ બનાવવા પડશે. પણ ઘણી વસ્તુ એવી હોય છે કે તમે કયા ટાઈમે ફ્લેટ પરચેસ કરો છો એના પર બી આ લોકેશન ઇફેક્ટ કરતા હોય છે. એની વાત આપણે આગળ કરશું.